તો ગુડ મોર્નિંગ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જશો? તો ગાડી તારે મસ્ત એકદમ સાફ કરી નાખી છે અને આજે આપણે જવાનું છે ગેળા, ગેળા હનુમાનના દર્શન કરવા માટે. જો એકદમ ગાડી મસ્ત ક્લીન કરી નાખી છે અને બસ હવે આપણે નીકળવું છે ગેળા જવા માટે. એટલે પહેલાં જઈએ પેસેન્જરને પિકઅપ કરવા માટે, ત્યાંથી પછી સીધા જઈએ આપણે ગેળા જવા માટે. તો પેસેન્જરને આપણે બહાર લીધા છે અને આપણે હવે જરા ગેળા. આ છે સલીમગઢવાળો રસ્તો, સલીમગઢથી જવાનું છે દિયોદર. જો એકદમ મસ્ત રસ્તો છે સલીમગઢનો, એનું નેચર બહુ મસ્ત છે. તો આપણે અત્યારે આવી ગયા દિયોદર અને જતા સીએનજી પંપે ગેસ ભરાવા માટે, પણ ત્યાં લાઇટ નથી એટલે ગેસ નહીં ભરાયો. તો આગળ લાખની ગેસ આવે છે, ત્યાં ભરાઈએ ગેસ. જો દિયોદર અને જઈએ હવે ગેસ પંપે લાખણી, પછી જઈએ ગેળા. તો આપણે આવી ગયા લાખણી સીએનજી પંપે, ગાડીમાં ગેસ ફૂલ કરાવી નાખો. જો એક ગાડી પડી આગળ ને એક પોઈન્ટ ગેસ પડ્યો છે એટલે ગેસ ભરાઈ નાખો. અને અહીંથી લગભગ ગેળા છે ને ચાર પાંચ કિલોમીટર થાય છે, એટલે ગેસ ભરાઈ નીકળે સીધા ગેળા. તો આપણે આવી ગયા ગેળાને થોડુંક ચાલીને જવું પડશે, કારણ કે અહીંયા જવાની નહીં આગળ ગાડી મૂકી દીધી છે ત્યાં મૂકવાની જગ્યા નહીં પાર્કિંગમાં, અને આપણે ચાલતા ચાલતા જઈએ હવે. જો આજે શનિવારે એટલે પબ્લિક બહુ હોય અહીંયા. જો મંદિર તે સામે દેખાય મંદિર છે. તો જુઓ આ દેખાયું સામે મંદિર છે અને આપણે જઈએ દર્શન કરવા માટે. ગરમી બહુ લાગેલી છે, તાપ બહુ પડેલો છે. અત્યારે શું શનિવારે એટલે ટ્રાફિક બહુ છે. આ રહ્યું મંદિર, બહુ પબ્લિક છે અત્યારે. તો આપણે મસ્ત દર્શન કરેલી અંદર જઈને. તો આ જગ્યા ઉપર ધૂપ કરવામાં આવે છે, પ્રસાદ ચડાવવામાં આવે છે. જુઓ શ્રીફળ ચડાવવામાં આવે છે અને આ છે શ્રીફળનો ઢગલો. અહીંયા એવું માનવામાં આવે છે તમે શું કે તમારી શ્રદ્ધાથી શ્રીફળ ચડાવો એટલે તે ચોંટી જ જાય ઉપર. જુઓ બજાર, મળી જાય ખરીદી કરવા માટે બધું છે અહીંયા. આ શ્રીફળનો ઢગલો છે.
ફ્લાવર્સ. તો આપણે દર્શન કરીને આવી ગયા ગાડીએ. મસ્ત દર્શન કરી લીધા છે. શનિવાર હતો આજે. જો ગાડીએ બસ તો બેસીએ ગાડીએ, એમની વાટ જોઈએ પેસેન્જરની, ચાર આવે પછી જઈએ. અહીંથી લગભગ હવે શું કે ઢીમા જવાનું હોય. અહીંથી કેટલું લગભગ પચાસ કિલોમીટર થતું છે ઢીમા, એટલે જઈએ પાછી ઢીમા. તો આપણે આવી ગયા ઢીમા ગામની અંદર. જો ઢીમા ગામ હે આજુ. તો મંદિરે જવા માટે આપણે ગામની અંદરથી જવું પડે છે, કારણ કે ત્યાં રસ્તો છે ગામની અંદરથી જ નીકળે છે. આગળ બતાવું તમને રસ્તો, તમે કોઈ વાર આવો એટલે આવજો. રસ્તો અહીંથી જો આગળ વળવાનું છે, એ રસ્તો જાય છે સીધા મંદિરે. ત્યાં કૃષ્ણ ભગવાનનું મંદિર છે અને એની આગળ ગોગા મહારાજનું પણ મંદિર છે. જો સામે દેખાડ્યું સરસ મંદિર છે. આટલામાં થોડી ખોકડા છે, બાકી આગળ રસ્તો થોડો ખુલ્લો આવે છે. જુઓ અત્યારે આ નાનું બજાર છે એવું, બધી વસ્તુ મળે છોકરાને રમવા માટે. અને આગળ તો આપણે આવી ગયા ઢીમા મંદિરે. જુઓ આજે મંદિર, જઈએ અંદર દર્શન કરવા માટે. અંદર ફોટો વિડીયોની મનાઈ એટલે આપણે વિડીયો બંધ કરી નાખવાનો કે બાકી મંદિર જો બહારથી બતાવી નાખું, જોઈ નાખો. તો ત્યાં આગળ બીજું મંદિર છે, જઈએ ત્યાં દર્શન કરવા માટે. આ મંદિર પણ બહુ સરસ છે, બતાવું તમને આગળ. જુઓ એકદમ મસ્ત બધા જો પબ્લિક છે અત્યારે, શનિવારે એટલે બધા દર્શન કરવા આવ્યા છે. સૂચનાઓ મારેલ છે, જો સીસીટીવી નજરમાં હો, સ્વચ્છતા જાઓ, એ બધી સૂચનાઓ મારેલ છે. અને જઈએ હવે દર્શન કરવા માટે. મસ્ત દર્શન કરી લઈએ અહીંયા પણ. જો મસ્ત મંદિર છે એવું. જો જમવાની સરસ વ્યવસ્થા છે અહીં કન, જમી લઈએ અત્યારે. જમવામાં દાળ ભાત અને પૂરી શાક હોય છે. દાળ ભાત આપણે ખાતા નહીં એટલે લીધા નહીં, બાકી જમવાનું સારું હોય છે. તો એક એક રામજી મંદિર પણ છે, જુઓ તમે, જઈએ ઉપર દર્શન કરતા આવા. જોઈ લો મસ્ત મંદિર છે.
તો જઈ જાય આપણે હવે ઘરે. તો રિટર્નમાં આપણે આવી ગયા થરાદ, અને થરાદનું તમે વાતાવરણ જો, એકદમ મસ્ત વાતાવરણ છે. અને ઢીમાથી થરાદ તેર કિલોમીટર જેવું થાય છે. અત્યારે જો થરાદની અંદર એકદમ વાતાવરણ વરસાદ આવ્યું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ લગભગ આવશે જ, કારણ કે જો તમે વાતાવરણ જોઈ શકો છો થરાદનું. થરાદ બહુ મોટું સિટી છે. થરાદ વાવ બધા ઓળખતા કે જાણતા હશો થરાદ વાવને. તો જુઓ, વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે, કશું દેખાતું જ નહીં, બહુ અતિશય વરસાદ આવેલો છે. જો આ સામે પણ સાધન શું આવે ખબર જ પડતી નહીં, એટલે ધીમે ધીમે જઈએ. અને શું કે આપણે લાઇટો ચાલુ કરી નાખી છે આગળની, એટલે ખબર પડે કે સામે કંઈક સાધન આવેલું છે, બાકી કશું દેખાતું નહીં. બહુ ભારે વરસાદ પડેલો હોય કન તો. તો વળતા રિટર્નમાં આપણે પહોંચી ગયા સલીમગઢ ગામની અંદર. જો ખાલી ગામનો નજારો જુઓ, વ્યૂ જો, એકદમ મસ્ત વ્યૂ આવે છે. આ ગામનું નેચર બહુ મસ્ત છે, એટલે અમારા ગામ પણ બહુ મસ્ત ગમે છે, કારણ કે એકદમ મસ્ત રસ્તો છે હારે, બાજુમાં મસ્ત સરસ ખેતરો છે અને વચ્ચેથી રસ્તો નીકળ્યો છે. એટલે જો તમે ખાલી વ્યૂ જોવાનું. તો પેસેન્જરને આપણે ઉતારી દીધા છે અને આપણે જરા હવે ઘરે. આજે તો બહુ મજા આવી. ખાલી શું કે વરસાદ આવ્યો અને ત્યારે થોડોક હેરાન થયા હતા, બાકી તો બહુ મોજ કરી છે, બહુ ફરવાની મજા આવી. વરસાદ એટલા બધા હેરાન તો નતા કર્યા, પણ તો આમ કે થોડું ઘણું લાગે એટલે ગાડી આમ થોડી તકલીફ પડતી હતી, બાકી તો બહુ મજા કરી છે. અને હવે ઘરે જરા હા આપણે. ચલો ત્યાં જઈએ ઘરે. તો રાતનો ટાઈમ છે ને, આપણે જમીને નીકળ્યા અત્યારે ચાલવા માટે, કારણ કે આપણે ચાલવાની અત્યારે બહુ મજા આવે રાતની. જો જીવડો થોડો ઘણો ઉડે રહે અને વ્યૂ એકદમ મસ્ત આવેલું છે. જો સડક ઉપર સુમસાન સડક છે, કોઈ હે નહીં, આપણે એકલા એકલા રહેવાની બહુ મજા આવે છે. શું કે કોઈ હોતું નહીં, એકદમ મસ્ત વાતાવરણ અત્યારે, આમ બહુ સુકૂન મળે. શું કહેવું, તમે પણ ટ્રાય કરજો, રાતના નીકળજો ચાલવા માટે એકલા. અને જીવડે બહુ લોહી પીવે રહે, લાઇટ ચાલુ છે એટલે. અને આજનો વ્લોગ બનાવ્યો છે, જો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આવજો, જય માતાજી, મળીએ નવા વ્લોગ સાથે.